જૂનાગઢમાં ટૂંક સમયમાં મહાશિવરાત્રિનો મેળાને થોડા દિવસો બાકી હોય ત્યારે જંગલ વિસ્તારની સામેની સાઈડ તરફથી લોકો પસાર થવાના છે, ત્યારે લાખો લોકો મેળામાં આવવાના હોય છે, ત્યારે જંગલના પ્રાણીઓને તેઓ ખોરાક નાખવામાં આવે છે, તેનાથી વન્યજીવોને નુકસાન થાય છે. ત્યારે આ વખતે આવું ન થાય અને આ માટે લોકોમાં અવેરનેસ આવે એ માટે થઈ જંગલ ખાતા દ્વારા રોડ પરના મોટા પથ્થરોને વિવિધ ચિત્રો દોરીને લોકોમાં જાગૃતિ આવે અને આવું લખેલ જોઈને અહીંથી પસાર થતા લોકો આ વાંચી અને જંગલના પ્રાણીને કોઈ પણ રીતે હેરાન પરેશાન નહીં કરે કે તેને ખોરાક પણ નહીં આપે તેવા ઉમદા ભાવ સાથે મહાશિવરાત્રિ મેળા પહેલા લોકજાગૃતિ લાવવા માટે અમારો પ્રયાસ છે અને નાયબ વન સંરક્ષક શ્રી અક્ષયકુમાર જોશીના સૂચન અને માર્ગદર્શન મુજબ આ કામગીરી કરવામાં આવી રહી છે તેમ આરએફઓ અરવિંદભાઈ ભાલિયા સાહેબે જણાવ્યું હતું.
આપ સૌ જાણીએ છીએ તે મુજબ આગામી સમયમાં જૂનાગઢની અંદર એક મહાશિવરાત્રિનો મેળો યોજાવા જઈ રહ્યો છે. તો આ શિવરાત્રિ મેળા દરમિયાન લાખો લોકોની ભીડ આવતી હોય છે અને આપણે જોઈએ છીએ તે મુજબ સામેથી જ બધા લોકો પસાર થવાના છે. તો તે લોકો જાણે અજાણે કોઈ પણ જગ્યાએ વન્ય પ્રાણીને ખોરાક આપતા હોય છે, પ્લાસ્ટિક ફેંકતા હોય છે. તો તે લોકોને અવેરનેસ કરવા માટે એક અમારા નાયબ વન સંરક્ષક શ્રી ગીર અક્ષય જોશી સાહેબને એક સૂચના અને માર્ગદર્શન મુજબ આપણે અહીંયા સાઈડમાં બધાય પથ્થરોને રંગીન અને કલરફુલ ચિત્રમાં કર્યા છે, જેથી કરીને લોકો પસાર થતાં થતાં તેમને આકર્ષણ થાય અને જે કાંઈ સૂચના, અવેરનેસ આપણે સૂત્રો લખ્યા છે તે વાંચે. તો આવા લોકોથી, પથ્થરથી લોકોને એટલો સંદેશો મળે કે વન્ય પ્રાણીને કોઈ જગ્યાએ ખોરાક ન આપવો, કોઈ વન્ય પ્રાણીને છંછેડવા નહીં, પ્લાસ્ટિક છે તે જ્યાં ત્યાં ફેંકવું નહીં, કોઈ વન્ય પ્રાણીને ખોરાક ન આપી અને ગંદકી જ્યાં ત્યાં કરવી નહીં. તો આવી રીતે એક પથ્થરને બોલતા કરી અને લોકોને સમજાવવા માટેનો એક અમારો આ પ્રયત્ન છે.
Bureau report, Rameshbhai Rathod, Junagadh.